જય માતાજી, જય દેશી સમાજ. તો આપણે આવ્યા છીએ, આજ વરસાદ આવી ગયો પણ તળાવ જોવા આવ્યા હતા. તળાવ એ ઓગળી ગયું, તમે જોઈ શકો છો. અને પવન બહુ હતો, રાતનો વરસાદ એટલો હતો અને ઝાડવા ઘણા ભાંગી ગયા છે, હેઠા પડી ગયા. ઝાડવા તમને બતાવશું અમે ભાંગી ગયા હતા. અને તારે વિડીયોની અંદર તમે જોયા કરશો કે એટલું પાણી આવી જાય છે. અને જો વિડીયોની અંદર અને આપણે અહીંયા એક આવ્યા હતા નાવા, પણ ત્યારે પાણી ધીમું હતું. એટલે અત્યારે તો ઊભા થઈ તો બીક લાગે છે. એમ લાગે હમણાં વધારે પાણી આવી જાય, બહુ બીક લાગે. અને રાતનો બહુ વરસાદ હતો, કેમ કે રાત્રે પાણી એટલું આવી ગયું હતું અને આખી રાત જાગ્યા. વરસાદને ધીમું પડવા ખબર જ નથી પડતી.
તો હાલો મિત્રો, તમને આપણે આ પાણીનું તળાવ ઓગની ગયું છે. મેઘરાજાએ અત્યારે તાંડવ કર્યો છે અને કેટલા દિવસથી વરસાદ એક ધારો ભવનાથમાં ચાલુ છે, બંધ થવાનું નામ નથી લેતો વરસાદ. અને તમને લાવીએ બતાવી કે આ પાણી કેટલું આવે છે તમે જોઈ લો. હાલો તમને બતાવી કે મેં આ તળાવનો પહેલા વિડીયો એક આપણે બનાવ્યો હતો, ત્યારે પાણી એટલું બધું હતું નહીં. અને અત્યારે તમે જો આ પાણી કેટલું આવે છે તો બતાવી તમને.
હાલો, આપણે આયા આવ્યા તો નથી.
જો હા, જો તો પાણી કેટલું જાય છે, તળાવ ઓગની ગયું છે, ઓવરફ્લો તળાવ થઈ ગયું છે. અત્યારે ભયંકર રૂપ લઈ લીધું છે પાણીને વરસાદે, અને એટલો માહોલ બની ગયો છે વરસાદનો કે અત્યારે વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. જોવો તમે આ પાણીનો પ્રવાહ કેટલો જાય છે, પાણીનો અવાજ એટલો આવે છે, પાણી કેટલું જાય છે તમે જોવો. આપણે થોડાક અંદર જાય આપણે થોડાક અંદર જઈને તમને બતાવીશું. તો જો આ વરસાદ કેટલો છે અને વરસાદને ના પાણી છે ને જો આપણે એ રાયડું નાખે છે કે આ બાજુ વી આવો, એ ઊભી છે બારી અને આપણે અંદર ઊભા છે, એ આમ બહાર ઊભી છે. વરસાદ એટલો છે ને એટલે ઘડીક વરસાદ રહ્યો છે તો આપણે આવી ગયા છીએ તળાવે હવે.
પાણી આટલું બધું હોય ને ન કરાય આમ. હાલો,
હા, પાણીનો વરસાદ એટલો છે ને આપણે રાયડું નાખે છે કે
પાણી જાજુ આવી ગયું છે, ત્યાં થોડું જવાય આમ. હાલો,
હા વરસાદ એટલો છે ને, પણ વરસાદ આમ છે ને,
પાણી કેટલું આવી ગયું જોવો તો. અત્યારે પાણી થોડું જાય છે,
હા વરસાદ એટલો છે મિત્રો. અને જો તમે આ પાણી કેટલું હેલું જાય છે ને આમ તળાવે આખું ઓગની ગયું છે અને
ધોધમાર વરસાદ પડ્યો.
બહુ વરસાદ પડ્યો છે. હાલો આપણે થોડાક ઉપર જઈ ઝાડવા બાળવા બધું ભાંગી ગયું છે મિત્રો.
વરસાદ તો દુનિયાનો પડે.
અને તમને જો એ તળાવને બતાવીને આ ઉપરથી તમે જો મિત્રો, આ ઉપર તળાવ છે, જો આખું ભરાઈ ગયું છે ને આમ તમે જોઈ શકો છો. જો આપણે આ બાજુ છે ઝાડવા બાળવા આડું છે એટલે બરોબર આમ તમને દેખાતું નહીં હોય. અને જો આ ઝાડવાન બાળવાન બધું છે, જો આ તળાવ છે મોટું, કેટલું પાણી જાય છે. અને આ ગિરનારનું પાણી બધું આ મિત્રો જટાશંકરનું પાણી જળબંગાતાર વરસાદ વરસી રહ્યો છે અત્યારે. અને રુદ્ર રૂપ લઈ લીધું હોય ભોળાનાથનું એ પ્રકારનું અત્યારે દ્રશ્ય કરખાણા છે બધાય. અને મિત્રો તમે જોઈ જો વરસાદ જ એટલો છે ને ત્યાં કેદુનો વરસાદ જ એટલો ચાલુ છે મિત્રો. તો હાલો આપણે આગળ જઈએ છીએ અને આગળનું જો આ બધે ઝાડવા બાળવા બધું ભાંગી ગયું છે, ડાળ્યું બાળ્યું.
ના ડાળું પાણી જો આ બાજુ બધું ડાળું પાણી મેલી જો.
ડાળ્યું બાળ્યું જો આ બધું ભાંગી ગયું. આ બાજુ ઝાડવાની જો આ ડાળે ધરાશાય થઈ ગઈ છે, પડી ગયું છે આ બાજુ.
ડાળું પાણી હેઠી આવી. આયા જો માથે આવી ડાળ જો પડી.
હા, જો એલપાઈ ડાળ્યું ને બાળ્યું બધું ભાંગી ગયું છે અત્યારે.
ના માથે ડાળ થોડી ભાઈ ગઈ
ઝાડવા અત્યારે ધરાશાય થઈ ગયા છે વરસાદનું.
જો ઓલ પાછ આખું ઝાડવું નમી ગયું આમ જો. આખું ઝાડવું નમી ગયું કા ઓલ પાછ.
હે, આ ડાળ જોવો મિત્રો, તો આપણે જો આ ઝાડવાન બાળવાન બધું ભાંગી ગયું છે જો.
આ જો અડધી હેઠે વી આવી ને અડધી માથે તો થઈ જાય. ઉપરથી ભાંગી ગઈ.
અને ઉપર એ જોઈ જવો, ડાળ ભાંગી ગઈ છે બધી. ત્યારે ઝાડવું બધું ધરાશાય થઈ ગયું છે.
ઓલા પણ જો, ઓલા પણ કેટલી ડાળ ભાંગી ગઈ.
અને આ બાજુ અને આપણે થોડોક આજ વરસાદ રહ્યો તો એટલે આવ્યા હતા તળાવ બાજુ, કીધું હાલો મિત્રોને બતાવી કે પાણી કેટલું
આ કાનાનો જલમ છે ને ત્યાં રાતનો આખી રાતનો વરસાદ એક ધારો ચાલે.
હા, આઠમ ની દિવસનો વરસાદ ધબધબાટી બોલાવે છે ભગવાનને
હા હા કાંઈ છે બોલતો આવશે
જો આ એકણે ડાળ્યું બાળ્યું આ ભાંગી ગયું છે ઝાડવાનું બધું, તમે જોઈ શકો છો મિત્રો.
મારે દુનિયાનું આવી ગયું છે જોતા ખરા.
જો અમારા સંજયભાઈ અત્યારે જોવા આવ્યા છે કે પાણી કેટલું આવ્યું છે, વરસાદ કેટલો છે, તો ઈ હાલ્યા આવે છે.
હા એ જોવા આવ્યા.
અને આ બાજુ આપણે હાલ્યા જઈએ છીએ આમાંથી
કેમ કાકા સંદરભાઈ?
પાણી જોવા જાય છે.
પાણી જોવા.
અરે પાણી બહુ આવ્યું જાતો ને આમ જો મને બીક લાગી ભાગી જો.
અમે આ બાજુ કાંઠે છે વી આવ્યા જોઈને મિત્રોને બધાને બતાવી દીધું. હા, તો જો સામે પાળી ઉપર વાંદરે બેઠો છે.
બંદર બેટા બંદર આયા જો બંદર
હા, જો આપણે ઝૂમ કરી તમને બતાવ્યું છે.
બંદર બેટા બંદર. એને આગો જાતો ને
અત્યારે એક નંબર લોકેશન. હા.
હા,
આગો જાતો નો પાણી આવ્યું તો
અત્યારે પાણી બહુ આવી ગયું છે. અને હાલો મિત્રો, તો આપણે હવે ઘર બાજુ પાછા હાલતા થઈ ગયા છીએ.
બંદર વી ગયો કો.
હા, વાંદરે એ ગયા ને અત્યારે વરસાદનું તો મિત્રો એવું છે ને, જંગલની અંદર બિચારા જનાવરને હેરાનગતિ બહુ હોય, વરસાદ બહુ હોય એટલે ભૂખ્યા છે અને જનાવર પછી બારું આ બધું.
હા બિચારા ભૂખ્યા તરસ્યા કેટલા હેરાન થાય.
અને આપણે હવે હાલ્યા જઈએ છીએ. અને તો આપણે આવી ગયા છીએ જંગલ બાજુ ને તળાવ ને નીચેના ભાગમાં આપણે આવ્યા છીએ. અને આ બાજુ જો ઝાડવાન બાળવાન બધું હેઠું ધરાશાય થઈ ગયું છે, ડાળ્યું ને બાળ્યું બધું ભાંગી ગયું છે. તમને બતાવું, જો આ ઝાડવા બધા ભાંગી ગયું છે, પથ્થારો થઈ ગયો, તમે જોઈ શકો છો. જો ડાળ્યું ને બાળ્યું બધું ભાંગી ગયું છે, જો નીચે બધું પડી ગયું છે. અને જો મિત્રો આ ડાળ્યું ભાંગી ગયું છે. જો આ કેવડે કેવડી ડાળ્યું બધી ભાંગી ગઈ છે. જો આમ આગળ બધી ડાળ્યું બાળ્યું બધી ધરાશાય થઈ ગયું છે અત્યારે. અને આપણે આ બાજુ આવ્યા હતા. તો જો મિત્રો બધી ડાળ્યું અત્યારે વૃક્ષો બધા એવા કિલોર કરતા હોય અને ઝાડવું અત્યારે ચોમાસાનું બધું ખીલેલું હોય ને મસ્તીના ઝાડવા હોય. આપણે હારે છત્રી ને બત્રી લાવ્યા હતા. હાલો પાછા આપણે આ બાજુ હાલતા થઈ છીએ. એ પાણીની દર જો આ બાજુથી જંગલમાંથી પાણી આ જઈ રહ્યું છે જંગલનું. અને હાલ્યા જઈએ આપણે.
પાણી અત્યારે કિરવાણી ફૂટી ગયા પાણીના બધી આ બાજુ. ને હાલો તમને આગળ બતાવું તો ઝાડવા. અત્યારે સોમા અને રાતનો પવન બહુ હતો મિત્રો, એટલે ઝાડવું ને બાળવું બધું ઘણું નુકસાન થયું છે. ઝાડવાનું ભાંગી ગયા છે ડાળ્યું ને બાળ્યું. હાલો તમને બતાવું. જો અંદર આ બાજુ જંગલમાં કઈ બાજુ ઝાડવા બધું ભાંગી ગયું હતું. અને આ બાજુ જો ડાળ ને કણે એક પડી મોટી જબ્બર ડાળ. જો મિત્રો, આ ડાળે ભાંગી ગઈ છે કણે હાગડાની, એ ભાંગી ગયું છે. અને આ બાજુ એક વૃક્ષ છે બીજું મોટું, એ પડી ગયું છે. જો મિત્રો, આ ડાળ ભાંગી ગઈ છે, તો હેઠી પડી છે ડાળ. અને આ બાજુ ઝાડવા જો આ પડી ગયા છે મોટું ઝાડવું, એ હેઠું ધરાશાય થઈ ગયું. જો આ ઝાડવું હેઠું પડ્યું છે. આ ડાળ નીચે પડી ગઈ છે, મોટું ઝાડવું છે હેઠું પડી ગયું છે. ઝાડવા બાળવા અત્યારે ધરાશાય થઈ ગયા મિત્રો. અને આ ડાળ મોટી હેઠી પડી ગઈ છે આ બાજુ. આ બાજુ જો ઓલું ઝાડવું આમ નમી ગયું છે, બધું ઇલપાઈ નમી ગયેલું છે આ ઝાડવું, એ અહીંથી ધરાશાયી થઈ ગયું છે. હાલો મિત્રો, આપણે અહીંથી આગળ હાલતા થઈ જઈએ. અને આવા નવા વિડીયો અમારા જોવામાં તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. આવા નવા વિડીયો તમને જોવા મળશે. હાલો મિત્રો, આમથી આપણે વિડીયો આ પૂરો કરવી છીએ. મળશું આગલા વિડીયોમાં.